બંગાળના ઉપસાગરમાં સર્જાયેલ હવામાન પ્રભાવથી નાગરિકોને સુરક્ષિત રહેવાની ચેતવણી. બંગાળના ઉપસાગરમાં સર્જાયેલ નીચા દબાણના પ્રભાવથી બાંગ્લાદેશના ભોલા અને બારીસલ જિલ્લામાં તીવ્ર હવામાનની સ્થિતિ સર્જાઈ છે. આ વિસ્તારમાં રહેવાસીઓએ તેમની નૌકાશયનો સુરક્ષિત કરવા માટે ભારે પ્રયાસ કર્યો, જેનો દ્રશ્ય વિડીયોમાં જોવા મળ્યું. વિશેષ કરીને ભોલાના ઇલિશા ઘાટ ખાતે મેઘના નદીનું પાણી જોખમની સપાટીથી 74 સેન્ટીમીટર ઉપર વહેતા હોવાથી ફેરી સેવાઓ 3 દિવસ માટે બંધ રાખવામાં આવી હતી. બાંગ્લાદેશી મેટિયોરોલોજીકલ ડિપાર્ટમેન્ટે ચેતવણી આપી છે કે બંગાળના ઉપસાગરમાં સર્જાયેલું નીચું દબાણ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ શકે છે, જેના કારણે દરિયાઈ પવન અને ભારે વરસાદની શક્યતા છે. ચટ્ટોગ્રામ, કોક્સ બજાર, મોંગલા અને પાયરા બંદરોને ચેતવણી સંકેત નંબર 3 દર્શાવવાની સલાહ આપવામાં આવી છે. આ હવામાનની અસરોને કારણે બારીસલના નદીઓમાં પાણીની સપાટી વધી છે, જેનાથી પલાશપુર, બંધ રોડ, સદર રોડ અને કોનિયા જેવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કીર્તનખોલા નદી 23 સેન્ટીમીટર અને બિશખાલી નદી 27 સેન્ટીમીટર જોખમની સપાટીએથી ઉપર વહેતી હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સ્થાનિક અધિકારીઓએ નાગરિકોને સુરક્ષિત રહેવા અને દરિયાઈ પ્રવૃત્તિઓથી દૂર રહેવાની સલાહ આપી. માછીમારોને દરિયામાં ન જવા અને તટ નજીક રહેવાની સૂચના આપવામાં આવી છે, જેથી કોઈ દુર્ઘટના ન બને.